હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌ ગીતા પ્રેમી ભગવદ ભક્તોનું આપણી ગીતા જ્ઞાન ચેનલમાં સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, Shreemad Bhagvad gita વિશે વિશ્વના 99% લોકો જાણે છે. દરેક ધર્મના તટસ્થ મહાનુભાવોની આદરને પાત્ર છે. વિશ્વનો સૌથી નાનો ધર્મ ગ્રંથ અને સાથે સાથે વિશ્વનો સૌથી શ્રેષ્ઠ ગ્રંથ સ્વયં પરમાત્માના શ્રીમુખથી નીકળેલી વાણી વિશે હું શું બોલું? જેમ સૂરજ સામે દીપક, પણ જેના એક શ્લોકના નિત્ય પાઠથી કરોડો તીર્થોનું ફળ મળે અને જેના એક શ્લોકના સાચા અર્થને આત્મસાત કરી જીવનના આચરણમાં ઉતારવામાં આવે તો ભવસાગર આસાનીથી તરી જવાય. કારણ કે ગીતા જ્ઞાનરૂપી નાવ અને સ્વયં ભગવાન તેના નાવિક, પછી નિરાતે તેના શરણમાં બેસી જવાનું, જે કરવાનું છે તે એને કરવાનું છે. તો આવો આપણે વ્યાસપીઠને હૃદયથી પ્રણામ કરી વિડીયોની શરૂઆત કરીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. Shreemad Bhagavad gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આજે આધ્યાય 5 કર્મ સંન્યાસ યોગના 27મા શ્લોકનું સાથે મળી ઉચ્ચારણ અને તેના તત્વદર્શનનું રસપાન કરીએ. કામ ક્રોધ વિનિયુક્તાનામ યાતિ નાયત ચેતસામ અમિતો બ્રહ્મ નિર્વાણમ વર્તતે વિદિતાત્મનામ. કામ ક્રોધથી રહિત ચિત્તને વશમાં રાખનારા, પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરેલા જ્ઞાની પુરુષોને સર્વત્ર શાંત પરબ્રહ્મ પરમાત્માનો જ અનુભવ થાય છે. મિત્રો, ભગવાનની વાણી જેટલા ભાવથી અને જેટલા આદરથી સાંભળશો ફાયદો તેટલો જ વધારે થાય છે. તો ભગવાન બોલ્યા કે હે અર્જુન, જે કામ ક્રોધથી રહિત છે, અર્થાત જેને કામ ક્રોધને વશ કર્યા છે, કામનું દમન કર્યું છે યા કામ ક્રોધને ના સિક્રેટ જાણી તેનાથી અગળો થઈ ગયો છે. પછી ચિત્તને વશમાં રાખનારા, એટલે કે જેને ચિત્તને પોતાના વશમાં કરી લીધું છે, કંટ્રોલમાં કરી લીધું છે, અંકુશમાં લઈ પોતાને અનુરૂપ રૂપ બનાવી દીધું છે. ત્રીજું, પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરેલ જ્ઞાની પુરુષ, એટલે કે જેણે સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે, જેણે સ્વસ્વરૂપના દીદાર કરી લીધા છે, અથવા સ્વસ્વરૂપ અને પરબ્રહ્મ પરમાત્મા સ્વરૂપ એક અને અભિન્ન છે તેવું તત્વથી જાણી તે પ્રમાણે જીવવા લાગ્યો, તેવા પુરુષને, તેવા જ્ઞાન પ્રાપ્ત પુરુષને સર્વત્ર શાંતિ, સર્વત્ર શાંત પરબ્રહ્મ પરમાત્માનો જ અનુભવ થાય છે. એટલે કે તે જાણે જ છે કે સ્વસ્વરૂપ અને પરમાત્મા સ્વરૂપ એક અને અભિન્ન અંગ છે, સૌનું અધિષ્ઠાન છે. કણે કણમાં કીડીથી લઈને કુંજર એટલે કે હાથી સુધી, અણુથી લઈ પહાડ સુધી, જળના બિંદુથી લઈ અગાધ સાગર સુધી વિસ્તૃત છે અને તે સ્વભાવે સતચિત આનંદ સ્વરૂપ છે. અર્થાત સત એટલે કે ત્રણેય કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ, ત્રણેય કાળમાં હોય એને સત, અને એના એ સ્થિતિમાં હોય. બીજું ચિત્ત એટલે કે ચેતનવંતું હોય, જેના દ્વારા સર્વ ચેતનવંતું મહેસૂસ થાય, જેના દ્વારા ચેતન દેખાતું હોય, ચેતન અનુભવાતું હોય, ચેતનનો અહેસાસ થતો હોય. અને ત્રીજું આનંદ. આનંદ સ્વરૂપ એટલે કે જે સ્વયંભૂ આનંદ હોય, ઉછીનો નહીં, અપૂરતો નહીં, પ્રગટ આનંદ કે અપ્રગટ આનંદ નહીં, પરંતુ સદા હર પળ હર ક્ષણ આનંદ સ્વરૂપ જ હોય તેવા તત્વને સતચિત આનંદ સ્વરૂપ કહે છે. તો આવા તત્વને જે જાણે, જેને એ તત્વનો સાક્ષાત્કાર કરી લીધું, એ તત્વને ઓળખી લીધું, એ તત્વમાં એકાકાર થઈ ગયું, તે સ્વયં આનંદ સ્વરૂપ જ બની જાય છે. તેમાં શંકાને કોઈ સ્થાન નથી. કારણ મિત્રો, આપણે સંસારિક વાતમાં પણ જેમ ઢોરને ઘાસમાં લીમડો ખવડાવવામાં આવે તો ઢોરનું દૂધ પણ કડવાશભર્યું થઈ જાય છે, કડવું લાગે છે. તો આ તો પરમ શાંત પરમ આનંદ સ્વરૂપમાં જે જાણી લીધું, જેનાથી એકાકાર થઈ ગયો, તો વ્યક્તિ સ્વયં તેજરૂપ બની જાય છે. જેમ ગર્ભિણી ઓરત તેના ગર્ભના સમય દરમિયાન કોઈ દુષ્ટનું દર્શન કરે, ચિંતન કરે, તો ઉત્પન્ન થનાર બાળકમાં 60-70% ગુણો દુષ્ટના આવે જ છે. અને જો સજ્જનનું ચિંતન, શાસ્ત્રનું ચિંતન, અધ્યયન કરે તો બાળકમાં તેવા ગુણો આવે છે. આ ફક્ત 9 માસના ટૂંકા ગાળામાં આટલું પરિવર્તન, આટલો ફેરફાર થતો હોય. મિત્રો, ભક્ત જ્ઞાની ધ્યાની સદા પરમાત્માનું જ ચિંતનમાં રાત દિવસ આજીવન રત રહે છે. તેના કણે કણમાં, તે ઊંઘમાં પણ પરમાત્માનું ચિંતન કરે છે અને જાગ્રત અવસ્થામાં પણ ચિંતન કરે છે, સ્વભાન અવસ્થામાં પણ પરમાત્માનું ચિંતન કરે છે અને બેભાન અવસ્થામાં પણ પરમાત્માનું ચિંતન કરે છે. તો પરમાત્માના ગુણ તેમાં આયા વિના રહેવાના જ નહીં. જો પરમાત્માના જે ગુણ છે, પરમ શાંતિ, પરમ આનંદ, આ બધા જ પરમાત્માનો અનુભવ થયેલા કોઈ વ્યક્તિના મોય આવે તો આ કોઈ મોટી વાત નથી. શાસ્ત્ર સંમત છે, વિજ્ઞાન સિદ્ધ છે અને આપણા સૌનો અનુભવ છે. આનો વ્યક્તિ કઈ અવસ્થાએ આ અવસ્થાએ પહોંચી શકે, તેના પહેલા તેને કઈ વિધિ કરી હોય, કયા સાધનોનો ઉપયોગ કર્યો હોય, કયા સાધન પદ્ધતિથી આટલી ઊંચાઈએ સર કરી દીધો હોય, કે કઈ ઊંચાઈથી તમે પરમાત્માને પામી શકો, કઈ વિધિથી તમે પરમાત્માને પામી શકો, કયા તત્વજ્ઞાનથી પરમાત્માને તમે પામી શકો. આગળના વિડીયોમાં ભગવાન સ્વયં પોતાના શ્રીમુખથી કહેશે, જેનું આપણે સૌ સાથે મળીને ગાન કરીશું. તો આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા આવજો હરિગુણ ગાવા, હરિરસ પીવા, ગીતા જ્ઞાન રૂપી તત્વ જ્ઞાન રસ પીવા આવે એને લાવજો. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.